જ્યારે સુરેન્દ્રનગરમાં મુખ્યમંત્રી ઘણા બધા કરોડો રૂપિયાના કામનું ખાતમુહૂર્ત કરવા આવતા હોય ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી, ધાંગધ્રા અને વઢવાણ તાલુકામાં જે શાસક પક્ષ દ્વારા ચૂંટણીલક્ષી એક જાહેરાત કરવામાં આવેલી કે 45 ગામમાં અમે સિંચાઈનું પાણી પહોંચાડીશું, ખરેખર ઊંડાણપૂર્વક જ્યારે ખેડૂતોએ તપાસ કરી ત્યારે હજુ કોઈને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો નથી, માત્ર સૈદ્ધાંતિક મંજૂરી મળી છે, હજુ ટેન્ડર પ્રક્રિયા પણ બાકી છે, નાણાકીય મંજૂરી પણ બાકી છે. ખરેખર માત્ર ચૂંટણીલક્ષી જાહેરાત છે ત્યારે ખેડૂતો આ સરકારને સવાલ પૂછવા માંગે છે કે ખરેખર કામ ક્યારે ચાલુ થશે? જેવી રીતે કલ્પસર યોજનાનું કામ આજથી 40 વર્ષ પહેલા ખાતમુહૂર્ત થયું છે, તેમ છતાં હજુ લટકતું છે, આવું તો નહીં થાય ને? જ્યારે ખેડૂત મુખ્યમંત્રીશ્રીને સવાલ પૂછવાના પ્રયત્ન કરે છે ત્યારે ખેડૂતો અને ખેડૂત આગેવાનોને પોલીસને આગળ કરીને આ સરકાર દબાવી રહી છે. મૂળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે પણ ખેડૂત આગેવાનો છે એના ઘરની બહાર પોલીસ બેસાડવામાં આવી છે. તમામ ખેડૂત આગેવાનો રામકુભાઈ હોય, ગણપતભાઈ હોય, ભાઈ વેળાવદરથી હરેશભાઈ હોય, અમૃતભાઈ હોય, તમામને, સતીશભાઈ હોય, તમામના ઘરની બહાર પોલીસ બેસાડી અને આગેવાનો નજરકેદ કરવામાં આવ્યા છે. એટલે એક પ્રકારે ભાજપ ખેડૂત આગેવાનો અને ખેડૂતની સ્વતંત્રતા છીનવી રહી હોય એવું સુરેન્દ્રનગરમાં માહોલ સર્જાણો છે.
હું અમૃતભાઈ મકવાણા. માન્ય મુખ્યમંત્રી શ્રી સુરેન્દ્રનગર પધારી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગરના નિષ્ઠાવાન, પ્રમાણિક અને લોકોના પ્રશ્નો ઉઠાવતા આમ આદમીના પાર્ટીના તમામ કાર્યકર્તાઓના ઘરે પોલીસનો કાફલો ખડકી દેવો. અમારો પ્રશ્ન એ છે કે સુરેન્દ્રનગર જેવું શહેર છે એને તમે રોજ 1 કલાક પાણી આપો, નારી કેન્દ્ર નવું બનાવો, રોડ રસ્તા સારા આપો, એવા પ્રશ્નો લઈ અને અમે જઈએ છીએ ત્યારે આજે મુખ્યમંત્રી આવે છે ત્યારે તમામ કાર્યકર્તાઓના ઘરે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવે. ખરેખર આ જનતાનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.